હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે લીલી હળદરનું શાક બનાવીએ છીએ. લીલી હળદર શેણી નાખી છે, ટમેટું, લીલું લસણ છે, સૂકી ડુંગળી, વટાણા, ફુલાવર અને 500 હળદર છે તો 500 ઘી ફ્રાય કરવા મેલ્યું છે. હજુ આદુ લસણની પેસ્ટ બનાવી છે, લીલા ધાણા. અને હવે આપણે ઘી ગરમ થઈ ગયું એટલે હળદર ફ્રાય કરી લઈએ. 10થી 15 મિનિટ ફ્રાય કરો એટલે 15 એટલે કમ્પ્લીટ થઈ જાય. હવે આપણી હળદર ફ્રાય થઈ ગઈ છે અને હવે આપણે વઘારવાનું છે. જીરું નાખ્યું, થોડી રાઈ નાખીએ, ચમચી હિંગ નાખી છે અને થોડું ફ્રાય કરી લઈએ. લસણ અને આદુની પેસ્ટ, એને પણ થોડું હલાવી નાખીએ. સૂકી ડુંગળી શેણેલી છે. લીલા વટાણા થોડાક બાફી નાખ્યા હતા, થોડાક કાચા ના રહે એટલા માટે. હવે લીલું લસણ નાખ્યું છે, મરચું ને બે હંગાતે. ફુલાવર તમે નાખી શકો છો અને ના નાખો તો પણ ચાલે. દહીં પણ એડ કરી શકો છો નાખવું હોય તો, ફરજિયાત નથી. અને પેલું ફ્રાય કરી લઈએ.
એકદમ તૈયાર થઈ ગયું છે આપણે, ફૂલ તૈયાર. જમવા આવતો રહો મિત્રો, જમવાનું ચાલુ કરી નાખ્યું છે.